નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરત પાલિકા સંચાલિત સ્મીમેર હોસ્પિટલમાં હોબાળો થયો હોવાની માહિતી સાંપડી રહી છે. સુરત મહાનગરપાલિકા સંચાલિત સ્મીમેર હોસ્પિટલમાં હોબાળો થઈ હોવાની માહિતી સાંપડી રહી છે, જેમાં ઓનલાઈન ટોકન સિસ્ટમનું સર્વર ડાઉન છે. આ સર્વર ડાઉન રહેતા દર્દીઓને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે, જેમાં કેસ પેપર નહીં નીકળતા દર્દીઓમાં રોષ ફેલાયો છે, તો મોટી સંખ્યામાં દર્દીઓએ હોબાળો મચાવ્યો છે. ટેકનિકલ ખામીના કારણે સર્વર ડાઉન હોવાનો તંત્રએ બચાવ કર્યો છે.
આજે સ્મીમેર હોસ્પિટલની અંદર છેલ્લા બે કલાકથી સર્વર ડાઉન હોવાના કારણે અનેક દર્દીઓ ખૂબ જ અટવાઈ ગયેલા છે અને આ દર્દીઓ પોતાની સારવાર કરવા માટે પોતાનો રોજિંદો રોજગાર ધંધો છોડીને આવતા હોય છે. ત્યારે ખૂબ દુઃખની બાબત છે કે એક પણ એવા ઉપરી અધિકારી અહીંયા હાજર નથી અને બબ્બે કલાકથી સર્વર ડાઉન હોવાના કારણે પોતાની સારવાર આ દર્દીઓ મેળવી નથી શકતા. આ સ્મીમેર હોસ્પિટલના આજે હજારોની સંખ્યામાં જે દર્દીઓ છે ખૂબ જ હેરાન પરેશાન થઈ રહ્યા છે. ત્યારે સુરત મહાનગરપાલિકાના જે પણ જવાબદાર અધિકારીઓ છે અહીંયા આવી અને આ હોસ્પિટલમાં ચાલતી લાલિયાવાડી કે જે પણ સર્વર છે આ ડાઉન છે, જેના કારણે દર્દીઓ પરેશાન છે, એની પ્રોબ્લેમ સોલ્વ કરવી જોઈએ, પરંતુ દર્દીઓ અત્યારે હેરાન પરેશાન થઈ રહ્યા છે. ખૂબ દુઃખની બાબત છે.
અહીંયા તકલીફ અહીંયા છે કે પેલા સર્વર ડાઉન છે કે ભાઈ ભાઈ બેસી જાઓ બહાર આધા કલાક, આટલા કલાક સુધી બેઠેલા ને પછી ક્યારે ભાઈ બંને તકલીફ વધારે છે તો પેલા બેસીને શું કરવાના? તો પેલા કર્મચારી કહે કે તમારે પ્રાઇવેટ હોસ્પિટલ વ્યા જાઓ છો, કે અહીંયા શું કરવા આવ્યા? ઓર જ્યાદા તકલીફ હોય તો કર્મચારી કર્મચારી ઓફિસમાં વ્યા જાઓ. હવે આ તો બધાને સમજ, બધાને લાગે તેવો યોગ લાગે એવો કરવો પડે ને.
Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.